પાટણ જિલ્લામાં અવારનવાર અકસ્માતની ઘટનાઓમાં દિન પ્રતિદિન વધારો થતો જોવા મળી રહ્યો છે, ત્યારે ફરી વધુ એક અકસ્માતની ઘટના સાંતલપુરથી સામે આવી છે. સાંતલપુરનાં સામુહિક આરોગ્ય કેન્દ્ર સામે વારંવાર બનતી અકસ્માતની ઘટનાઓને લઈને લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સતત 2 દિવસમાં બે નાની મોટી ઘટનાઓ બનવા પામી હતી. બાઇક ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે તો રાહદારીઓ અડફેટે આવતા ઘટનાઓ બની રહી છે. સાંતલપુરનો એવો વિસ્તાર કે જ્યાં પોલીસ સ્ટેશન અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર સહિત રણમાં જવાનો માર્ગ છે. સરકારી હોસ્પિટલની સામે રોજબરોજ અકસ્માતની ઘટનાઓ બની રહી છે, જેને લઈને કેટલાક લોકોએ અગાઉ અકસ્માતમાં જીવ પણ ગુમાવ્યા છે. ત્યારે મળતી માહિતી પ્રમાણે બાઇક સાથેની અકસ્માતની ઘટનામાં 2 દિવસમાં બે મહિલાઓ ઘાયલ થતાં સાંતલપુર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડાયા હતા. અકસ્માતની ઘટનાઓ રોજબરોજ સામે આવતા આ જગ્યા ઉપર પુલ બનાવવામાં આવે અથવા કોઈ યોગ્ય વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Radhanpur, Patan.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.